Amreli શહેરની અંદર સ્વચ્છતા સ્વચ્છ ભારતના નામે જે અભિયાન મોદી સાહેબ અને આ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે, તેની અંદર Amreli શહેરમાં સ્વચ્છતાના નામે સાવ મીંડું. આપ જોઈ રહ્યા છો એમ જાહેર ચોક અને જાહેર રોડ ઉપર જે પટેલ સંકુલ મોટામાં મોટું Amreli ની અંદર સ્કૂલનું સેન્ટર છે, એવા સંકુલ રોડ ઉપર જ ગંદકીના ગંજ અને ચારે બાજુ ગંદકી ફેલાયેલી છે. આવી જ રીતે Amreli શહેરમાં ઘણી બધી આવી જાહેર જગ્યાઓ છે. એવી જ રીતે હઠીલા હનુમાન શાક માર્કેટ પાસે જ્યાં આપણું આસ્થાનું કેન્દ્ર એવા હઠીલા હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં પણ ખૂબ જ કચરાના ગંજ ખડકાયેલા હોય છે. તો મંદિરની આસ્થાને પણ ઠેસ પહોંચે તો તાકીદે નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન શરૂ કરવામાં આવે તેવી અમારી લોક માંગણી છે.
અને અહીંયા સામ્રાજ્યમાં એવું છે કે આ બધે ચારેય કોર નકરો કચરો જ છે. એક કોર સ્વામિનારાયણનું મંદિર આવેલું છે, એક કોર કામનાથ મંદિર મહાદેવનું આવેલું છે અને બેયની વચ્ચે ફૂલ ગંદકી છે. ચારે કોર કચરો જ એટલો છે અને આ ગાંડી વેલ જે કઈ છે એ કાંઈ ઘણી વાર કીધેલું છે હોતન સાફ સફાઈ કરવાનું, પણ કોઈ જાતના પગલાં લેવામાં આવેલ નથી.
મચ્છરોનો ઉપદ્રવ કેવો?
મચ્છરનો બહુ ત્રાસ છે, એની હિસાબે માણસો બીમારી એટલા પડે છે અહીંયા. અને અહીંયા હાલવામાં નીકળવામાં વાસ એટલી ગંદકીની આવે છે.
શું માંગણી છે?
એટલે આ સાફ સફાઈ તો એ જ માગણી છે અમારી.
આગામી બે ઓક્ટોબર સુધી સરકારે એક નેમ લીધી છે કે સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ ચલાવી રહ્યા છે, જે અંતર્ગત Amreli શહેરમાં અને Amreli જિલ્લામાં એ કાર્યક્રમ ચાલુ છે. જે અંતર્ગત મેઇન બજારોમાં નેતાઓ અને અધિકારીઓએ ફોટો સેશનનું કામગીરી કરેલ છે. ત્યાં સ્વચ્છતા થઈ છે નોર્મલ, પણ અંદરની જે બજારો છે જ્યાં લોકો રહે છે એ બજારોએ સ્વચ્છતા હી સેવાના અભિયાનના નામ ઉપર મીંડું છે, ત્યાં કોઈ સ્વચ્છતા કરવામાં આવી નથી. જેની મારી આપ રજૂઆત છે કે જલ્દીથી જલ્દી નોંધ લઈ અને ત્યાં સ્વચ્છતા કરે.
સરકારશ્રી પ્રેરિત ચાલુ Swachchta Abhiyan પખવાડિયા અંતર્ગત Amreli શહેરના મુખ્ય માર્ગો પર સફાઈ કામગીરી પૂર્ણ કરેલ છે. તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાં હાલ કામગીરી ચાલુ હોય અને ટૂંક સમયમાં બે ઓક્ટોબર સુધીમાં શહેરને સ્વચ્છ કરવામાં જે કામગીરી કરવી પડશે તેના માટે સૂચનાઓ આપેલ છે અને શહેર સ્વચ્છ થઈ જશે.
હાલ અમુક વિસ્તારોમાં હઠીલા હનુમાન છે, પછી સંકુલ રોડ છે સહિતના વિસ્તારોમાં ગંદકીના દ્રશ્યો સામે આવ્યા છે.
જે બાબતે અધિકારીઓને સૂચના પણ આપેલ છે અને બે ચાર દિવસમાં એ પણ પ્રશ્ન સોલ્વ થઈ જશે.